અમદાવાદ શહેરમાં ફાયર સેફ્ટીના કડક નિયમોનું પાલન કરાવવા માટે ઝુંબેશ ચાલી રહી છે, ત્યારે મ્યુનિસિપલ કમિશનર દ્વારા વધુ એક નિયમનો અમલ કરવામાં આવ્યો છે. હવે અમદાવાદ શહેરના મોલ, મલ્ટીપ્લેક્સ, હોસ્પિટલ સહિતના વિવિધ જાહેર સ્થળ ઉપર ફાયર એનઓસીને લઈને એક બોર્ડ જોવા મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ નિર્ણય કરવામાં આવેલો છે. આ બાબતને લઈને જાહેર નોટિસ પણ આપવામાં આવેલી છે. આ નોટિસ અંતર્ગત તમામ એવા જાહેર સ્થળો કે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થતા હશે તેવા એકમોએ લીધેલી ફાયર એનઓસી તારીખ રિન્યૂ કરવાની તારીખ જણાવવાની રહેશે અને એનઓસી દર્શાવતું બોર્ડ મુખ્ય દરવાજા બહાર લગાડવું પડશે. હવે નિયમો પ્રમાણે ત્રણ ફૂટ પહોળાઈ અને બે ફૂટ લંબાઈ ધરાવતું બોર્ડ લગાવવું પડશે. લાલ રંગના બોર્ડ ઉપર સફેદ રંગે લખાણ કરવાનું રહેશે. આ નિયમનું પાલન નહીં કરનાર એકમ સામે આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે.
એટલે જ્યારે પણ આપણે જોવા જાય તો બાર બોર્ડ ઉપર કે ભાઈ બિલ્ડિંગનું નામ, પછી એમના એનઓસીના નંબર, કઈ તારીખે એમને એનઓસી લીધેલી છે અને કઈ તારીખે એમની એનઓસી એક્સપાયરી ડેટ થાય છે, આટલું જો બાર બોર્ડ ઉપર આપણે શો કરી શકીએ તો આવતા જતા દરેક નાગરિક જે એમાં રહેતા હોય, વપરાશકર્તા, જે દરેક વપરાશકર્તા છે એ આનાથી અવગત થાય અને ટાઈમે ટાઈમે એની જ્યારે એક્સપાયરી ડેટ થઈ જાય તો એ એનઓસી રિન્યૂ થઈ જાય. એ જ આશયથી આપણે જો આ પ્રકારના બોર્ડ લગાવીએ અને દરેક માણસોમાં આ પ્રકારની જાગૃતિ આવે એના માટે આ આજે જાહેર ખબર આપેલી છે.